આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી વૈષ્ણવ સમાજ દ્વારા પ્રભુચરણ શ્રી ગુસાઈજીનો પાંચસો ને નવમો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અનેક મનોરથો સાથે ઉજવાયો છે. વલ્લભકુળ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી પ્રણયકુમાર મહોદયશ્રીના પાવન નિશ્રામાં આજે બોડેલી વૈષ્ણવ સંપ્રદાય દ્વારા પૃષ્ટિ સંપ્રદાયમાં શ્રી પ્રભુની સેવામાં વિશેષ રાગ, ભોગ અને શૃંગારથી પ્રભુને રીઝવવાના માર્ગ પ્રશસ્ત કરનાર કૃપાસાગર શ્રી ગુંસાઈજી પ્રભુચરણ નો પ્રાગટ્ય ઉત્સવ ભક્તિમય વાતાવરણમાં આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો છે. સવારથી જ દ્વારકાધીશ મંદિરમાં વિવિધ મનોરથોનું આયોજન કરાયું છે. સોનાના પલનામાં શ્રી પ્રભુ ઝૂલી અલૌકિક નંદ મહોત્સવનો આનંદ વૈષ્ણવોએ આનંદ લૂંટ્યો છે. નંદ ઘેર આનંદ ભયોના નાદ સાથે જ મંદિર પરિસર ગુંજી ઉઠ્યું છે. ત્યારબાદ રાજભોગમાં શ્રી પ્રભુના તિલકના દર્શન કરી સૌ ધન્ય પણ બન્યા છે. સાંજે પરમ ભગવદીય દિનેશભાઈ જીવનલાલ શાહના નિવાસસ્થાનેથી જ વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા પણ નીકળી છે. શ્રી ગુસાઈજી પ્રભુચરણના સ્વરૂપને સજાવેલી બગીમાં પધરાવી શ્રી વલ્લભકુળ પણ બગીમાં બિરાજમાન થયા. ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ પૃષ્ટિ માર્ગે પારંપરિક પીળા કેસરી વસ્ત્રો પરિધાન સાથે શોભાયાત્રામાં જોડાયા છે. નાચતા ગાજતા ઉત્સાહપૂર્વક જોડાયા છે. શોભાયાત્રા બોડેલીના રાજમાર્ગો પર ફરી શ્રી દ્વારકાધીશ મંદિરે પહોંચી છે, જ્યાં પ્રભુના અતિ દિવ્ય ભવ્ય અલૌકિક સજાવટમાં સોનાના બંગલામાં દર્શન કરી સૌ વૈષ્ણવ ખૂબ જ આનંદ વિભોર બન્યા છે. દર્શન બાદ સૌ વૈષ્ણવ સમાજની વાડીમાં મહાપ્રસાદ પણ લીધો છે.